સંઘ પ્રદેશનો દમણનો દરિયો હવે હોલિવૂડનો દરિયો જેવો લાગી રહ્યો છે, કારણ કે દમણના દરિયા કિનારે એક પછી એક અશ્લીલ હરકતોનો વિડીયો સામે આવી રહ્યો છે. એવામાં મોટી દમણ રામસેતુ દરિયા કિનારે એક યુગલ જાહેરમાં કોઈની પણ શરમ રાખ્યા વિના કિસ કરી રહ્યા હતા. કેમ કે યુગલને એમ હતું અમને કોઈ જોઈ નથી રહ્યું, પરંતુ જ્યારે યુગલ આવી અશ્લીલ હરકત જાહેરમાં કરી રહ્યું હતું ત્યારે સામેથી એક જાગૃત નાગરિકે તેના મોબાઈલ કેમેરામાં આ અશ્લીલ હરકતને શૂટ કરી રહ્યા હતા, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. દમણનો દરિયા કિનારો હવે આવી અશ્લીલ હરકતોનો દરિયો બની રહ્યો છે અને જાહેરમાં કિસ કરવાનો વિડીયો સામે આવતા દમણની છબી હવે ખરાબ થઈ રહી છે. ત્યારે દમણ પોલીસ હવે એક્શન મોડમાં આવી હરવા ફરવાના જાહેર જગા ઉપર આવી હરકત કરતા લોકો સામે કડક દંડાત્મક કાર્યવાહી કરે એવું જરૂરી બન્યું છે. ધન્યવાદ. Bureau report, Daman.